ગુજરાતમાં એક તરફ મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે. યુવા ધારાસભ્ય હર્ષભાઈ સંઘવીને રાજ્યના નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. લોકો શુભકામના પાઠવતા હતા, અભિનંદન પાઠવતા હતા. આ વચ્ચે એક શુભકામના ખૂબ વાયરલ થઈ રહી છે, એક અભિનંદન ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આ અભિનંદન ભારતીય જનતા પાર્ટીના કોઈ ધારાસભ્ય નહીં, પરંતુ વિપક્ષમાં રહેલા બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પાઠવ્યા છે. ઉમેશભાઈ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીએ. ઉમેશભાઈ, તમારી પોસ્ટ ખૂબ વાયરલ થઈ રહી છે. સામાન્ય રીતે વિપક્ષમાં બેઠેલા કોઈ ધારાસભ્યો આ રીતે સરકારમાં મંત્રી હોય કે પછી નાયબ મુખ્યમંત્રી હોય તેને શુભકામના નથી પાઠવતા, તો તમારી કેમ?
નહીં, લોકશાહી એને જ કહેવાય કે વિપક્ષ હોય કે સત્તાધારી પાર્ટીના કોઈ પણ વ્યક્તિ જ્યારે એને પ્રમોશન મળતું હોય તો એને અભિનંદન પાઠવવા જોઈએ. મને એવું લાગ્યું એટલે મેં હર્ષભાઈને પાઠવ્યા છે અભિનંદન. અને એક એને તો લોકશાહી કહેવાય, નકર તો સરમુખશાહી ન કહેવાય. લોકશાહીમાં તો જ્યારે કોઈ પણ વ્યક્તિ અમારા સાથી ધારાસભ્ય જ છે, ટીમ 182 જ કહેવાય અમારે, બરાબર? ભલે એ ભાજપના હોય, હું વિપક્ષનો ધારાસભ્ય છું, પણ છે તો ધારાસભ્ય ને ગુજરાતના. આજે આટલી નાની ઉંમરે એને ગુજરાતના ડેપ્યુટી સીએમ બનાવ્યા છે તો સ્વાભાવિક છે એને અભિનંદન પાઠવવા જ જોઈએ.
તમે એ પણ લખ્યું કે મારા નાના ભાઈ જેવા, એટલે સામાન્ય રીતે સત્તાધારી પાર્ટીનો તમે વિરોધ કરો છો, કારણ કે છેલ્લે કડદા કાંડ થયો, કડદા આંદોલન થયું, એમાં પણ તમે ભારતીય જનતા પાર્ટીની નીતિને વખોડી હતી, ભ્રષ્ટાચાર બાબતે તમે બોલ્યા હતા અને ત્યારબાદ એમની જ સરકારના ડેપ્યુટી સીએમને નાના ભાઈ જેવું કહેવું, એટલે ખૂબ ચર્ચા ચાલી રહી છે.
હા, એટલે ચોક્કસપણે હર્ષભાઈ છે એ ઉંમરમાં મારાથી ઘણા નાના છે, એટલે મારો નાનો ભાઈ સમાન જ ગણાય એમ, એટલા માટે કે ભાઈ અમારો સાથી ધારાસભ્ય છે, 182 ટીમ છે.
તો સાથી ધારાસભ્ય એટલે ભારત, આપનો વિરોધ ફક્ત ભારતીય જનતા પાર્ટી પૂરતો સીમિત છે. એમના જે ધારાસભ્યો એમની સાથે આપના અંગત સંબંધો હોય તો એમની સાથે કોઈ વિરોધ નથી.
નહીં, કોઈ પાર્ટી કે એવું ન હોય કે જ્યારે કામની રાજનીતિ હોય ત્યાં મુદ્દા આધારિત વિરોધ હોય કે કયો મુદ્દો છે એને લઈને વિરોધ હોય, કોઈ વ્યક્તિ હારે વ્યક્તિગત કે એવું કંઈ ન હોય વિરોધ, એમ મુદ્દા આધારિત વિરોધ થતા હોય છે.
જી, ઓકે. મને યાદ છે કે છેલ્લે તમે અમારા સ્ટુડિયો પર આવ્યા હતા, આપે લેખિતમાં આપ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં હું નહીં જોડાઉં. આપે એ પણ કહ્યું હતું કે આમ આદમી પાર્ટી પણ હું નહીં છોડું. જો કે આપે છોડી નથી, એ લોકોએ સસ્પેન્ડ કર્યા છે. વાત એ છે કે ફરી એક વખત આ જ ચર્ચા ઊભી થશે, કારણ કે આ પોસ્ટ વાયરલ થઈ રહી છે, તો જે લોકો વિચારતા હોય, જે લોકો આ બાબતે વાત કરતા હોય તેમને શું સંદેશ આપશો?
નહીં, કે ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાનો કોઈ વિચાર જ નથી. અને રહી વાત આમ આદમી પાર્ટી છોડવાની, તો મેં છોડી નથી પાર્ટી. તો પાર્ટીએ અમુક, મેં તમને કીધું હતું કે અમુક નેતાને ઉમેશ મકવાણા એવું લાગતું કે આ ઓબીસી કોળી સમાજનો ચહેરો છે, નહીં પાછો આ મુખ્યમંત્રીનો ચહેરો બનશે, મુખ્યમંત્રી બનશે, એટલે એને સાઇડલાઇન કરવા માટે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
હમ હમ હમ
અને જેની 1% વસ્તી નથી, જે પોતે હારી ગયા છે એવાને આમ આદમી પાર્ટી પ્રમોટ કરે છે. એટલે તો ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ નથી. તમે જોયું હશે કે નિર્ણય પણ ખોટા લેવાય છે, અનેક કાર્યકર્તાઓ પોલીસનો ભોગ બની રહ્યા છે.
હમ હમ
તમે જોયું છે કે જેલ ભેગા થઈ રહ્યા છે.
હમ
બરાબર, નેતૃત્વની ખામી છે. જ્યારે હું આમ આદમી પાર્ટીમાં હતો ત્યારે મેં અનેક આંદોલનો કર્યા છે. બોટાદમાં અનેક આંદોલનો કર્યા, ભાવનગરમાં કર્યા, ધારાસભ્ય બન્યા પછી પણ અનેક આંદોલનો કર્યા, આમ આદમી પાર્ટી છોડ્યા પછી પણ અનેક આંદોલનો કર્યા, શિક્ષકો માટે આંદોલનો કર્યા છે, એક્સ આર્મી માટે આંદોલનો કર્યા છે.
હમ હમ હમ
બરાબર, એનું નેતૃત્વ તો મેં જ કર્યું છે.
હમ
હું પેલા જેલમાં ગયો છું, હું કઈ ભાગી નથી ગયો.
હમ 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 હમ
જ્યારે જ્યારે મેં આંદોલનો કર્યા કે અનેક આંદોલનો કર્યા છે, ત્યારે ધરપકડ સૌથી પહેલા મેં કરી છે. હું કોઈ જગ્યાએ ફરાર નથી કે કોઈ જગ્યાએ ભાગ્યો નથી.
હમ હમ
અને જ્યારે મેં ધરપકડ કરી છે ત્યારે પછી મેં વિનંતી કરી છે કે ભાઈ આમાં કોઈ મારા કાર્યકર્તાને વાંક નથી, બધાને જવા દો, અને એ જ કર્યું છે. જ્યારે અમદાવાદમાં અમે રસ્તા રોકો આંદોલન કર્યું હતું ત્યારે ઈસુદાનભાઈ પણ ભેગા હતા.
હમ
બરાબર, 68 જણાની અમારી ધરપકડ થઈ, ચાલુ ધારાસભ્ય હતો. બરાબર, મેં પોતે ધરપકડ બોરી લીધી હતી, દબાણ બેસી ગયો હતો.
જી. હમ હમ જી
અને ઈસુદાનભાઈને મેં મારી ડ્રાઈવરની ગાડી સાથે આપીને ઈસુદાનભાઈને ત્યાંથી સ્થળ ઉપરથી રવાના કર્યા હતા.
જી.
બરાબર, એટલે અનેક આંદોલનો કર્યા છે. સૌથી પહેલા ધરપકડ વોરવવાર જ ઉમેશભાઈ છે. ક્યારેય ઉમેશભાઈ ભાગ્યા નથી. પણ તેમ છતાંય આજની તારીખમાં હું જ્યાં સુધી મેં નેતૃત્વ કર્યું આમ આદમી પાર્ટીનું, એક પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર ગુનો નથી નોંધાયો. એ પ્રકારનું આંદોલન હતું, ટૂંકમાં ગાંધી ચિંતા માર્ગે આંદોલન હતું.
મુખ્ય હરીફ કોણ ઉમેશભાઈના?
પણ અત્યારે આખું જે છે ને એ વિચારધારા દાખિયા બદલાઈ ગઈ છે.
ઉમેશભાઈનો મુખ્ય હરીફ કોણ ઉમેશભાઈ?
આ લોકોની કઈ દિશામાં આમ આદમી પાર્ટીના લઈ જવા માંગે છે એ જ નથી ખબર પડતી. કઈ દિશામાં ગુજરાતમાં લઈ જવા.
જી
ગુજરાત છે એ આપણી વેપારિક પ્રજા છે. ગુજરાત છે એ તમે જોયું છે કે ભાઈ ગુજરાતનું નામ આખા વિશ્વમાં ગુંજે છે તો વેપારના હિસાબે ગુંજે છે.
જી
શાંતિ પ્રિય આ ગુજરાત છે, ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે.
જી
એમાં તમે હુલડો કરો તો એ ગુજરાતની જનતા નો માફ કરે ને.
જી. ઉમેશભાઈ, છેલ્લો સવાલ એ પૂછી લઉં કે મુખ્ય હરીફ કોણ ઉમેશભાઈ માટે?
એ મારો કોઈ હરીફ જ નથી, પણ એ લોકોને એવું લાગ્યું કે ભાઈ ઉમેશભાઈ કોળી સમાજમાંથી આવે છે, ઓબીસી સમાજમાંથી આવે છે, જો આને પ્રમોટ કરશું, સસ્પેન્ડ નહીં કરું તો કાલ સવારે આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રીનો ચહેરો બની શકે છે કે આમ આદમી પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ બની શકે છે, એટલા માટે થઈને મને સાઇડલાઇન કરવામાં આવ્યો છે.
હમ. ઓકે.
તો આ તમામ એના કારણે. તો બાકી હર્ષભાઈ સંઘવી સાથે વ્યક્તિગત ખૂબ સારા સંબંધો આપના?
નહીં, મારે તો દરેક વ્યક્તિઓ સાથે, સારા વ્યક્તિઓ સાથે, દરેક સાથે સંબંધો છે, એવું કંઈ નથી. આમાંથી આજની તારીખમાં આમ આદમી પાર્ટીના પણ સારા વ્યક્તિઓ સાથે સંબંધો છે, ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિઓ પણ સારા વ્યક્તિઓ સાથે સંબંધ છે અને કોંગ્રેસના વ્યક્તિઓ સાથે પણ સારા સંબંધો છે.
ઓ.
એ વિષય નથી.
હમ હમ
લોકશાહી કોને કહેવાય? લોકશાહી એને કહેવાય ધાર્મિક ભાઈ કે જ્યાં તમે મુદ્દા આધારિત વિરોધ કરો,
હમ જી
બરાબર? કોઈ વ્યક્તિનો વિરોધ ન થવો જોઈએ.
જી
મુદ્દો કયો છે? જ્યારે બિલ ગૃહમાં લાવ્યા પેલું મજૂરોનું, બરાબર, 12 કલાક મજૂરોનું, ત્યારે સૌથી વિરોધ ઉમેશ મકવાણાએ જ કર્યો હતો. ત્યારે કોંગ્રેસે નતો કર્યો, આમ આદમી પાર્ટીએ નતો કર્યો. તમે જોયું હશે વિધાનસભાની બિલ ફાડનાર તો ઉમેશ મકવાણા હતા.
જી. ઉમેશભાઈ.
એક્સ આર્મીનો જયારે અવાજ ઉઠાયો, એક્સ આર્મીને અન્યાય થયો તો વિધાનસભાની અંદર સૌ પ્રથમ અવાજ ઉઠાવનાર જ ઉમેશ મકવાણા હતા. શિક્ષકોના જે ભરતીનો વિષય હતો, ઉમેશ મકવાણાએ જ વિષય ઉપાડ્યો છે, નહીં કોંગ્રેસ નહીં આમ આદમી પાર્ટીએ.
જી
જ્યારે જ્યારે ટૂંકમાં ગુજરાતની જનતાને મારી જરૂર પડી ત્યારે 100% વિધાનસભામાં મેં એનો વિષય ઉપાડેલો જ છે.
જી ઉમેશભાઈ, ખેર અત્યારે અલગ અલગ વાતો ચાલી રહી હતી અને સામાન્ય રીતે શું વિપક્ષના ધારાસભ્યો આ પ્રકારે મૂકતા ન હોય એટલે આ બાબતે આપણે સ્પષ્ટતા કરવી પડી. ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ.
જી જી જી.